નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગરમાં અઠ્યાવીસમા દિવસે પણ વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત. ગાંધીનગરમાં છેલ્લા અઠ્યાવીસ દિવસથી વ્યાયામ શિક્ષકોનું આંદોલન ચાલુ છે. જ્યાં સુધી સરકાર કાયમીની માંગણી સ્વીકારે નહીં ત્યાં સુધી વ્યાયામ શિક્ષકો ગાંધીનગર છોડવા માટે તૈયાર નથી. છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. એ ભરતી વર્ષ બે હજાર ચૌદમાં કરાર પર ભરતી કરી, પરંતુ છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી કાયમી ન કરવાથી છેલ્લા અઠ્યાવીસ દિવસથી ગાંધીનગરમાં આંદોલન યથાવત છે. આજે હનુમાન ચાલીસા કરી વ્યાયામ શિક્ષકોએ આંદોલનને યથાવત રાખ્યું. વ્યાયામ શિક્ષકોની એક જ માંગણી છે કે કાયમી કરો, તે માટે આજરોજ સત્યાગ્રહની છાવણી ખાતે હનુમાન ચાલીસા કર્યા બાદ. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.
અઠ્યાવીસ દિવસથી અહીંયા બેઠેલા છીએ. અમારી એક જ માગણી છે કે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરવામાં આવે, અને જો સરકાર એમ કહેતી હોય કે ભાઈ આનો કાયમી માટેનો કોઈ અત્યારે રસ્તો નથી, તો અમે સાહેબ સરકારને બે હાથ જોડીને એટલી જ વિનંતી કરીએ છીએ કે ગુજરાતની જનતાએ તમને બહુમત આપ્યો છે, તો એ બહુમતનો ઉપયોગ કરીને તમારે જે બી કંઈ સુધારા કરવાના હોય એ સુધારા કરીને તમે પ્રજાના હિતમાં પ્રજા માટે નિર્ણય લો. કેમ કે ગુજરાતની સંવેદનશીલ સરકારનો એક નિયમ છે કે પ્રજા હિત માટે કોઈ બી નિયમ લેવાનો હોય, કોઈ બી કાયદો બનાવવાનો હોય તો સરકાર અડધી રાત્રે પોતાનું સત્ર બોલાવીને પ્રજાના હિતમાં નિર્ણય લે છે. અને ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે સરકાર પ્રજાના હિતનું જે બી કાર્ય હોય એના માટે સતત પ્રયત્નશીલ હોય છે, અને અડધી રાત્રે બી સુધારા કરવાના હોય તો એમાં સુધારો કરીને પ્રજાને હિતમાં ધ્યાનમાં રાખીને સરકારે નિર્ણય લીધો છે. તો.
ચાલુ કરું. આજે છેલ્લા સત્યાવીસ દિવસથી અમે સંઘર્ષ કરી રહ્યા છીએ. અત્યાર સુધી અમારી કોઈ પણ માંગણી સ્વીકારવામાં આવી નથી અને અમારી જ્યાં સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આ આંદોલન યથાવત જ રહે. આજ હનુમાન જયંતિ હોવાથી અમે હનુમાન ચાલીસા ગાય અને ભગવાન શ્રી હનુમાનજીને પ્રાર્થના કરવી છે કે સરકાર શ્રી અમારી માંગણી ટૂંક સમયમાં સ્વીકારે. ધન્યવાદ.